તેમણે આપણને ઉર્જા સભા ઉર્જા સભા પોતાનું વક્તવ્ય આપેલું છે એવા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ અને કોળી સમાજના આગેવાન એવા બિજરાજભાઈ દાહોદ જિલ્લાના આગેવાન અને આમ આદમી પાર્ટીમાં પ્રદેશ સંગઠનની જેમની જવાબદારી છે એવા નરેશભાઈ બારિયા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા લોકસભાના ઇન્ચાર્જ એવા જેવા હાર્દિકભાઈ વિધાનસભા દાહોદના પ્રભારી એવા દિનેશભાઈ મુનિયાજી ના પ્રભારી અનિલભાઈ કરાસિયા ફતેપુરા ના પ્રભારી ડોક્ટર જીગીસાબેન પારઘી પ્રભારી શ્રી લીમખેડાના પ્રભારી અને દેવગઢ બારી પ્રભારી શ્રી એવા તમામ મંચસ્થ હોદ્દેદારો પદાધિકારીઓ અને જેમણે આ વિસ્તારના કાર્યક્રમોમાં ખૂબ સારી આયોજન કર્યું છે એવા કૃષ્ણાભાઈ દેવેન્દ્રભાઈ મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા બાબુભાઈ અને આપણા જ દાહોદના તમામ પદાધિકારીઓ ફંટલ પ્રમુખોને તમામ સાથી આગેવાનો સાથે સાથે મારી સામે અહીં ઉપસ્થિત દાહોદના ખંતિલા વડીલો સ્વાભિમાની માતાઓ અને સંઘર્ષશીલ મારા યુવાનો અહીં આખો દિવસ આપણો કવરેજ થાય આપણો અહીંનું માર્ગદર્શન પૂરી દુનિયામાં જાય એના માટે ખડેપગે ઉભેલા તમામ મીડિયાના મિત્રો સાથે કાયદો અને વ્યવસ્થા જળવાય આપણને બધાને સુચારુ આયોજન સફળ થાય એના માટે સવારથી ઉભેલા પોલીસ અધિકારી મિત્રો અને આ જગ્યા આપણને જેમણે આપી છે એવા તમામ લોકો માટે એકવાર આપણે જોરદાર લઈએ આ દાહોદની ભૂમિ એ આઝાદીના લડતમાં પણ ઘણા ક્રાંતિકારી લોકો નો ઇતિહાસ આ ભૂમિ સાથે જોડાયેલો છે ત્યારે આગળ નરેશભાઈએ કીધું આગળના ઘણા આગેવાનો એ જણાવ્યું કેટલાક નેતાઓ આ આવા જેટલા પણ લોકો હતા એમને કામ કરે છે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા નેતાઓ પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ કેજો કે વસાવા દાહોદ માં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી આ સ્વતંત્ર આદિવાસી છે અને ચૈતર વસાવા એ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે એ લોકો ને આટલો બોપકારો આપી દેજો કરી દેજો આજુબાજુ આપણા બધા ના કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી થોડા દિવસો પહેલા થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા એ પછી ગૌરવ યાત્રા ના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો પેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવ ના રથ લઈને ગામડે ગામડે આવેલા આવ્યા નથી આવ્યા આવેલા કે નથી આવ્યા ત્યારે કયો વિકાસ છે આજે ગાંધીનગર માં હું કોઈ જગ્યાએ જામ છું બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેન ને પૂછું બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બે કે ભાઈ અમે તો દાહોદ ના છે હું રસ્તા પરથી નીકળું નામર રોડ નું કામ ચાલતું હોય આરસીસી રોડ નું કામ ચાલતું હોય અને બહેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઊભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે તો મને કે ભાઈ અમે તો દાહોદ થી છે ત્યારે સાથીઓ આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય એ ચાહે વિધાનસભાનો પાયો હોય આ દાહોદ ના આ દાહોદના લોકોના પરસેવાથી બનેલી ઇમારતો છે અમે ડેમમાં જ્યારે જમીનો જતી હતી અમારા આદિવાસી સમાજે આખા ને આખા ગામડા ખાલી કર્યા છે નેશનલ હાઈવે બને આખા ને આખા ગામડા ખાલી કરાવ્યા છે નેહરોમાં ખાલી કરાવ્યા જીઆઈડીસીઓ માં ખાલી કરાવ્યા જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા અને આજે જયારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટક ના રોટલા માટે આજે અમારે માં જવું પડે છે ક્યારે ધારાસભ્ય ને શરમ નથી આવતી એ સાંસદ ને શરમ નથી આવતી કયા વિકાસ વાતો કરવા માટે રથો લઈને ફરે છે ત્રીસ વર્ષથી તમારી સરકાર છે માત્ર ભય ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાને હું ખાઈશ નહીં ને ખાવા દઈશ નહીં અને દાહોદ માં ભાજપ ના મંત્રી દીકરાઓએ કરોડો નો મનરેગા કૌભાંડ કરી દીધું કરોડો નું કૌભાંડ કરી દીધું એમના દીકરાઓએ અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા આ દાહોદના મંત્રીએ ત્યાં યુનિવર્સિટીમાં પાસઠ કરોડ નું કૌભાંડ કર્યું આ દાહોદના મંત્રી અને સાંસદોએ નલસે જલમાં કરોડો ના કૌભાંડ કર્યા છે મહીસાગર માં બસો ને ત્રેવીસ કરોડ ના કૌભાંડો બહાર નીકળ્યા દાહોદ માં તપાસ અમે માંગી અને તપાસમાં અહીના સાંસદ અને ધારાસભ્યના નામો આવ્યા આ લોકોએ તપાસ બંધ કરી દીધી ત્યારે આમ આદમી પાર્ટી આમ આદમીના ટાઈબરો આવનારા દિવસોમાં તમામ જગ્યાએ જશે અને જલ હશે હશે ગ્રામ હશે ગુજરાત પેટન હશે એટીવીટી હશે તમામ યોજનાઓમાં થયેલા કરોડોના કૌભાંડો આ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં અમે બહાર લાવીશું થોડા દિવસ પહેલા હું ડોંગરી ગામે આવ્યો અમારા સરપંચ રાજેશભાઈ ને વિજયભાઈ ને અમારા બંટીભાઈ ને ત્યાંના ધારાસભ્ય ને સાંસદે કીધું તમે ચૈતર બોલતા કરે છે આદિવાસીઓ જાગી જશે તો અમારી જતી રહેશે અને પાછા એવું કહેવા માંગતા હતા અમે હજુ જીંદા છે ટાઈગર અભી જીંદા હે એવું સાંસદ કહેતા હતા ત્યારે સાંસદશ્રી ને કેવા માંગુ છું તમે તો સરઘસ ના ટાઈગર છો

અમે આદિવાસી સમાજ ને ઓબીસી સમાજ માઇનો કરવા માટે વાત કરીએ શાળા બનાવવા માટેની વાત કરીએ કૌભાંડો બહાર લાવવાની વાત કરીએ એટલે આ ભૂપેન્દ્ર પટેલ હરસંઘવી ગમતું નથી અમે જયારે મનરેગા કૌભાંડ માટે તપાસ માંગી

હવે તમે આવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવું પડશે તમે ભાજપમાં જતા રહો ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો તમને મંત્રી બનાવી દઈશું તંત્રી બનાવી દઈશું તમે આદિવાસીઓનું લડવાનું બંધ કરો ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવાને એક વાર જેલમાં નાખવાથી બે વાર જેલમાં નાખવાથી ત્રણ વાર જેલમાં નાખવાથી ચૈતર વસાવા ડરી જાય એવા વસાવા નથી

હું જ્યારે બહાર નીકળ્યો અને મારા વકીલોએ મારા પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી બીજરાજભાઈ મને મળીને કીધું ચૈતરભાઈ જેમ તેમ અમે જામીન કરાવીને લઈ આવ્યા છે તમારે પણ તમને ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે ડેડિયાપાડાની હાથમાં તમે પગ મૂકો એટલે તમારે ફરી જેલમાં જવું પડશે તમને ડેડિયાપાડામાંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે ઘણા આગેવાનો મને કીધું તમે રાજપીપળા રેવ ત્યારે હું રાજપીપળા રેમ લોકોના કામ લોકો ના અધિકારી અને ભાજપના સાંસદોએ સાંસદો એ કીધો હવે આ રાજપીપળા બેઠો બેઠો લોકોના કામ કરે છે એને એવું કરો આપણે આદિવાસી વિસ્તાર માંથી કાઢી નાખો ત્યારે એવા નેતાઓ ને એ પોલીસ અધિકારીઓ ને નથી શકવાના હું જેલો માં હતો ક્યારે આ વિસ્તારમાં આવે તો મંત્રી નથી પણ મંત્રી હતા એ મંત્રી અમારા ઢેડિયાપાડા રાજપીપળામાં આવ્યા

तुमको क्या लगता था नहीं लौटेंगे गलत जब तक तोड़ेंगे नहीं तब तक नहीं हमको क्या अंडू पंडू गंडू झंडू समझते रहते ये चैतर बसावा है चैतर बसावा करारा जवाब मिलेगा करारा जवाब साथियों हमारी टीम आ विस्तार में भ्रष्टाचार नाबूदी था શિક્ષણ થાય રોજગારી મળે એના માટેની આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે ત્યારે એક બાજુ ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમની પોલીસ એમની આર્મી એમની કોર્ટ એમની કચેરી એમનું તંત્ર બધું જ છે આપણે બધા લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાઠવાના નથી ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો મારી માતા બહેનો ને મેં આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણીઓ માટે તૈયાર થઈ જાવ આ લોકો પરથી સત્તા ને આ લોકો ના મૂળિયા આપણે એક રાજા નો જીવ જે પ્રકારે પોપટમાં હતો એ જ પ્રકારે આ ભાજપ વાળા નો જીવ સત્તાની ખુરશી માં છે ખુરશી આપણે ખોચી લેવાની છે ત્યારે તમે જોયું હશે આ બાજુ બિજરાજભાઈ રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ ઇટાલિયા યસુદાનભાઈ ગઢવી અને આ વિસ્તારમાં ચૈતર ની કામગીરી જોઈને લોકો હજારો ને હજારોની સંખ્યામાં પોતાના ઘર પેટ્રોલ નાખે ડીઝલ નાખે ને માં આવે એમની બસો મૂકે જમવાની વ્યવસ્થાઓ કરે રોજ આપે પછી પણ કોઈ જવા તૈયાર નથી ત્યારે સરકારનો વિરોધ ખાડવા માટે આ લોકોએ નવું મંત્રીમંડળ બદલ્યું ખબર છે ને બધાને મંત્રીમંડળ બદલી નવા મંત્રી નિમણૂક કરેલી છે ખબર છે બધાને ત્યારે આપણા ડાયા લોકો આપણા વડીલો આપણને કહી ગયા છે કોઈ ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીધા બદલવાની જરૂર નથી ભેંસ બદલી નાખવી પડે નાખવી પડે કે નહીં નાખવી પડે ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીલા બદલવાની જરૂર નથી ભેંસ બદલી નાખવી પડે એ જ પ્રકારે

આજે આ ભાજપ ને ખબર પડી કે ભગવાન ભિક્ષા મુંડા પણ દેશ આઝાદી માટે લડ્યા છે હમણાં જયારે આપણે ભગવાન ભિક્ષા મુંડા ની સ્થાપના કરતા હતા બારિયા લીમખેડા દાહોદ ઝાલોદ ડેડિયાપાડા ત્યારે આજ ભાજપવાળા આજ વાળા આ જ આર આપણને નક્સલવાદી કહેતા હતા કેતા હતા કે નતા કેતા સાચી વાત છે કે ખોટી વાત છે ત્યારે આપણને કહેવામાં આવતું હતું કે આ તો ક્રિસ્ટી મિશનરીઓના પૈસે આ લોકો આદિવાસીઓ માં જાગૃતતા કરે છે હિંસા મુંડા ના વિચારો ઉજાગર કરે છે આમને અહીંયા બિરસા મુંડા ની ટાટ્ય મામા ની ખાટ્ય નાયક ની ગુરુ ગોવિંદ ની મૂર્તિ નહીં મૂકવા દેવાની અને આ ભાજપ વાળા પોલીસ ને મોકલે અને આપણી સાથે ઘર્ષણ કરાવે અને આજે એમના વડાપ્રધાન એકસો પચાસ મી જન્મ જયંતિ ઉજવવા માટે ક્યાં આવે છે ક્યાં આવે છે ક્યાં આવે છે દેડિયાપાડા આવે છે ડેડિયાપાડા કે નર્મદા જિલ્લામાં એક પણ પ્રતિમા ભાજપના નેતા હોય કે સરકારી આગેવાની સ્થાપિત થયેલી છે આજે એમના વડાપ્રધાન ને રાષ્ટ્રીય કાર્યક્રમ માટે ભીસા મુંડા પ્રતિમા કોઈ જગ્યાએ છે નથી તો ક્યાં રાષ્ટ્રીય કાર્યક્રમ જાહેર કરે તોડવા માટે આ નેતાઓ ઢેપાડા લાવી રહ્યા છે હવે ઢેડિયાપાડા તો લાવવાનું નક્કી થઈ ગયું હવે લોકો ક્યાંથી લાવવાના ઢેડિયાપાડાના લોકો તો બધા ચૈતર વસાવા સાથે છે ત્યારે આ લોકોએ કાંઈક રચી નાખી અને નક્કી કર્યું એમના મીડિયા કીધું કે તમે ન્યૂઝ બનાવો કે લોકો જોવા માટે આવશે અને પબ્લિક થઈ જશે ચાલે છે કે નથી ચાલતું ચાલે છે કે નથી ચાલતું ત્યારે કેટલાક નેતાઓ પણ કીધું પંદર તારીખે તમે આવી જાઓ જોડાઈ જાઓ અમારી સાથે જોડાઈ જવાનું છે તમારે અમારી પર દબાણ કર્યું પણ એ લોકોને મેં કીધું જો પંદર તારીખે તમારો ટાર્ગેટ ચૈતર વસાવા મોદી હસ્તે જોડવાનો હશે તો મારો પણ ટાર્ગેટ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં એક લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં એક લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું

આત્મનિર્ભર ભારતની વાત કરે છે અમારો આદિવાસી સમાજ તો આથી અનાદિકાળથી આત્મનિર્ભર છે એક પેડ માકે નામની વાત કરે છે અને એ લોકોના કાર્યક્રમ માટે દે મોગરા જે આવવાના છે ત્યાં આજે આખાને આખા 70 70 વર્ષના ઝાડો કપાઈ રહ્યા છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો આજે દોત અમે એટલા માટે આવ્યા છે આવનારા દિવસોમાં જે આ વિસ્તારની જે ખેડૂતોની ભાવના બાબતોની લડાઈ છે યુવાનોના શિક્ષણ બાબતની લડાઈ છે રોજગાર બાબતની લડાઈ છે અને આ વિસ્તારના હક અધિકારની લડાઈ છે અનુસૂચિત પાંચ પૈસા એક ની વાત છે ત્યારે આપણે બધા ભેગા થઈને આગળ વધવું પડશે ગુરુ ગોવિંદજી ની વિચારધારા બિરસા મુંડાજી ની વિચારધારા કઈ રીતના આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે આજે બધા આપણે સૌ ભેગા થયા છે સાથે સાથે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની ચિંતા છે આદિવાસી વિસ્તાર બને સારી નોકરીઓમાં જાય આ વિસ્તારમાં સિંચાઈનું પાણી મળે રોજગાર મળે આ વિસ્તાર પણ સમાનતાની ધારામાં આવે એ વિચારધારા તરફ આપણે જવાનું છે ત્યારે આજની આ સભામાં

लोद मागे हरि भक्त जाय लोद मागे बारिया मागे हरि भक्त फतेपुरा मागे हरि गरबाड़ा मागे हरि भक्त लीनखेड़ा मागे दाहोद भक्त दाहोत मागे आदिवासी समाज मागे हरि धन्यवाद बदना को खूब आभार जय आदिवासी जय भारत